સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલ Chalo Farva Jaiye, અને આજે આપણે જવાના છીએ Junagadh માં આવેલ મહાબત ખાન મકબરો જોવા માટે.
હું છું Junagadh માં ને આપ મારી પાછળ જોઈ રહ્યા છો એ છે મકબરો. તો આ મકબરા વિશે આપણે એનો ઇતિહાસ જાણીશું અને Junagadh ની અંદર ઘણા લોકો આ મકબરાને જોવા આવતા હોય છે. હું તમને મારી પાછળ બતાવી રહ્યો છું, આપ જોઈ રહ્યા છો મકબરો.
આ મકબરો જોવા માટેની જો એન્ટ્રી ફીની વાત કરું તો પાંચ, દસ, વીસ અને સો રૂપિયા, કે જે સો રૂપિયા જે છે એ વિદેશી મહેમાનો માટે છે. તે ઉપરાંત પ્રી વેડિંગ શૂટિંગ પણ પચીસો રૂપિયા અને કેમેરો જો તમારે શૂટિંગ કરવું હોય પ્રોફેશનલ કેમેરા દ્વારા તો નવસો રૂપિયાની ફી છે. મહોબત ખાન મકબરો જોવા માટેનો સમય આપ હમણાં જોયું કે સવારે સાતથી રાતના નવ સુધી આ મકબરાની અંદર તમે આવી શકો છો અને જોઈ શકો છો. મકબરો જે છે એની જે શૈલી છે એ ઇન્ડો ઇસ્લામિક શૈલી છે, સાથે ગૌથિક અને યુરોપિયન શૈલી પણ આમાં તમને જોવા મળશે. આછા પીળા કલરના પથ્થર અને સફેદ પથ્થર મિશ્રિત આ જે મકબરો જે છે ખૂબ અદ્ભુત લાગે છે. આ છે મહોબત ખાન દ્વિતીયનો ઇતિહાસ કે જેમને અહીં દફનાવવામાં આવ્યા છે. મહોબત ખાન દ્વિતીયનો જે સમયગાળો છે એમનો જન્મ અઢારસો તેત્રીસમાં થયો હતો અને મૃત્યુ અઢારસો ને બ્યાસીમાં થયું હતું. એમણે Junagadh ઉપર અઢારસો એકાવનથી અઢારસો ને બ્યાસી સુધી શાસન કર્યું હતું. મહોબત ખાનનો આ મકબરો Junagadh ની મધ્યમાં આવેલો છે, રેલવે સ્ટેશનથી ખૂબ નજીક છે. મકબરાની અંદર જ્યારે આપણે પ્રવેશ કરીએ ત્યારે એના જે દરવાજા છે એની જે ઊંચાઈ છે એ ખૂબ ભવ્ય લાગે છે અને ઉપરની બાજુએ ગુંબજો આવેલા છે. એટલે કે મકબરાનું નિર્માણ જ એવી રીતે કર્યું છે કે જે અંદરથી તો ભવ્ય લાગે જ છે, પણ બહારથી પણ તમને ભવ્ય દેખાશે. મકબરાના આંતરિક અને બાહ્ય ભાગોમાં નકશીકામ અને પીળા રંગની છાંટવાળા આછા ભૂખરા રંગની કમાન આવેલી છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. મકબરાની શૈલી જે છે એ ઇન્ડો ઇસ્લામિક, ગોથિક અને યુરોપિયન શૈલી છે. એ ઉપરાંત આ મકબરાની અંદર ડુંગળી જેવા આકારના ડોમ પણ છે, ફ્રેન્ચ બારીઓ મૂકવામાં આવી છે, શિલ્પો પણ છે, માર્બલ ટ્રેસરી વર્ક છે, માર્બલ કોલમ મૂકવામાં આવે છે, માર્બલની જાળી મૂકવામાં આવી છે અને સૌથી અગત્યનું કે અહીં દરવાજા પણ ચાંદીના છે. તમે જ્યારે આ મકબરાની બહારની બાજુએ જ્યારે તમે એક આંટો મારશો તો તમને અંદાજ આવશે કે આ મકબરો કેટલો બધો ભવ્ય બનાવવામાં આવ્યો છે.
મિત્રો, આ મકબરાનું જે નિર્માણ છે એ મહોબત ખાન તૃતીય દ્વારા કરવામાં આવ્યું છે અને આ મકબરો જે તમે જોશો તો અંદર મહાબત ખાન દ્વિતીયને પણ અહીં દફનાવવામાં આવ્યો છે અને ત્યારબાદ જે મહાબત ખાન તૃતીય હતો એને પણ અહીં એમની સાથે જ એમની બાજુમાં દફનાવવામાં આવેલા છે. એટલે આ એક મકબરો જે છે, એટલે પહેલાં એમને અહીં દફનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એમની ઉપર આ મકબરાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મકબરો જે છે એનો બાંધવાનો ખર્ચ એ સમયમાં ત્રણ લાખ સત્તાણું હજાર છસો ને સુડતાલીસ રૂપિયા જેવી કિંમત આની માનવામાં આવે છે અને એનો ખર્ચનો હિસાબ પણ જ્યારે તમે બહાદુર બહાઉદ્દીનભાઈના મકબરામાં જાશો ત્યારે એમના આગળના ભાગમાં લખેલો છે. અહીં તમને એ સિવાયની પણ ઘણી બધી કબર જોવા મળશે અને એના વિશેનો ઇતિહાસ પણ અહીં લખેલો છે. Junagadh નો આ મકબરો જે છે એ ખરેખર Junagadh નો જે ઇતિહાસ છે એનો સાક્ષી છે. મિત્રો, આ મકબરાનું નિર્માણ જે છે એ ખુદ મહોબત ખાન બીજાએ પોતાના જીવતા હતા ત્યારથી જ શરૂ કરાવ્યું હતું એવી માન્યતા છે. અને આ મકબરાને જેને કહેવાય ને કે એની પૂર્ણાહુતિ, એટલે કે એનું કામ સમાપ્ત કરવામાં એમના પછીના જે નવાબ છે મહાબત ખાન તૃતીય દ્વારા આનું નિર્માણ પૂરું થયું હતું અને તેઓ પણ અહીં જ એમની બાજુમાં દફનાવવામાં આવેલા છે. મકબરાની અંદર આરસનું કામ પણ જોવાલાયક છે. આ મકબરાના બાંધવાની શરૂઆત અઢારસો ને અઠ્યોતેરમાં થઈ અને પૂર્ણાહુતિ અઢારસો ને બાણુંમાં થયેલી હતી.
બહાર જોઈ શકો છો કે ઘણી બધી કબર અને એ રીતે અહીંયા મૂકવામાં આવ્યું છે અને દરેકની બાજુમાં એક થાંભલી મૂકવામાં આવી છે અને એની અંદર આ કોનું છે, આ કબર કોની છે એ દર્શાવવામાં આવ્યું છે. આપ જુઓ.
આ મકબરો જે છે એ ખરેખર Junagadh નું ગૌરવ કહી શકાય અને સાથે સાથે Gujarat નું પણ આ ગૌરવ કહી શકાય, કારણ કે એવો અદ્ભુત અલંકૃત કારીગરી ધરાવતો આ મકબરો જે છે અને આજે એ આપણી ઐતિહાસિક ધરોહર ધરાવે છે.
આ બંને મકબરા જે છે એ પ્રાચીન સ્મારકો અને પુરાતત્વીય સ્થળો અને અવશેષો અધિનિયમ ઓગણીસો પાસઠ હેઠળ રાજ્ય સંરક્ષિત સ્મારક તરીકે સમાવેશ કરવામાં આવેલો છે. મહાબત ખાન દ્વિતીયનો જે મકબરો છે એની બાજુમાં ઉત્તર દિશાએ એક બીજો મકબરો પણ આવેલો છે અને આ મકબરો શેખ મોહમ્મદ બહાઉદ્દીનભાઈનો છે કે જેઓ ઓગણીસમી સદી દરમિયાન Junagadh માં બાબી નવાબોના સમયમાં દીવાન પદે રહી ચૂક્યા હતા, કે જેમનો જન્મ અઢારસો ને પાંત્રીસ અને મૃત્યુ ઓગણીસો ને ચૌદમાં થયું હતું. આ છે શેઠ દીવાન બહાઉદ્દીન વિશેનો ઇતિહાસ અને હવે આપણે એનો મકબરો જોવા જઈએ. એનું પણ બાંધકામની શૈલી ઇન્ડો ઇસ્લામિક, ગોથિક અને યુરોપિયન શૈલી જ છે. મિત્રો, સાચું કહું તો આના જે દરવાજા જે છે એ તમારું મન મોહી લેશે. તમે જ્યારે અંદર પ્રવેશ કરશો ત્યારે જે દરવાજાની જે વિશાળતા છે એ તમને જોવા મળશે. આ બાજુમાં આ મકબરાનો જે ખર્ચો કેટલો થયો, કોણે કેટલા પૈસા આપેલા, એ તમામ વિગત આ મકબરાની વિશેની અહીં નોંધવામાં આવેલી છે, જે આપ વાંચી શકો છો. મિત્રો, શેખ મોહમ્મદ બહાઉદ્દીનભાઈનો જે મકબરો છે એનું નિર્માણ વઝીર આઝમ ઓસુકુ મીરે કરાવ્યું હતું. મહાબત ખાન બીજાનો મકબરો હોય કે બહાઉદ્દીનનો મકબરો હોય, આ બંને મકબરાની અંદર તમે એક જોઈ શકશો કે ત્રણ ત્રણ કબરો આવેલી છે અને દરેક જગ્યાએ ઉપર આવી ગુંબજ પ્રકારની રચના કરવામાં આવી છે, એટલે કે ડોમ પ્રકારની રચના. અને એની કોતરણી જે છે અને જે કોતરણી કરેલી છે એની ઉપર પીળો રંગ ભરવામાં આવેલો છે. મહાબત ખાન બીજાનો મકબરો અને શેખ મોહમ્મદ બહાઉદ્દીનભાઈનો મકબરો, આ બંને મકબરા એકબીજાથી અલગ છે અને એમાં જો અલગતા તમારે દર્શાવવી હોય તો બહાઉદ્દીનભાઈનો જે મકબરો છે એમાં જે બહારની સાઈડ તમે જ્યારે જોશો તો ચારેય ખૂણા ઉપર અલંકૃત મિનારા આપેલા છે, તેમજ એની ઉપર ચડવા માટે સર્પાકાર સીડીઓ આવેલી છે. જે આ વિશેષતા છે ને મિત્રો, એ એને એક અલગ જ દ્રષ્ટિ આપે છે અને આ મકબરો એટલે જ વધારે ભવ્ય લાગે છે. અને આ છે અલંકૃત મિનારો કે જેને ઉપર સર્પાકાર સીડીઓ છે. જુઓ, તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો શેર અવશ્ય કરજો.